જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રીસ સપ્ટેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો પાંચસો બોરી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
હા, બરોબર છે. એમાં રમેશભાઈ ક્યાં ગયા?
છેતાલીસ પચાસ પચાસ પંદર અડતાલીસ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ ચાલીસ સુડતાલીસ ચાલીસ
આ રમલા, હા હા, આવી આવજો. હાલો, બોલતું છે મારું ગામ છે બાપા.
સુડતાલીસ ચાલીસ સુડતાલીસ ચાલીસ
હા, અને કૃપાલને પૂછી લેજો
સુડતાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ બધા બધા આઠ પંદર પંચોતેર એંસી બાણું સોળ અઠાણું નવ્વાણું અડતાલીસ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ સાઠ પચાસ પચાસ અડતાલીસ પચાસ
કે કોઈ મહેતા કરી હાલો. અને આવી આવો કરિયાણા બોલમાં. હા, હિતા એ હાલો, હાડી અડતાલીસ હો ભાઈ.
ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ નેચરલી હવા સાથે.
પાંચ હજારમાં એ આ વરસાદના સમયે તમને ખબર આવું કોરું ન મળે.
ઓગણ પચાસ પૂરા.
ઓગણ પચાસ ઓલો કાકડી વાળો મારા છોકરા ક્યાં ગયા ભાવલો?
પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ સાઠ પચાસ પચાસ બાવન નવ્વાણું અઠાણું ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ પંચોતેર એંસી એંસી ઓગણ પચાસ એંસી એકાઠ બે ત્રણ બાણું ત્રણ અઠાણું નવ્વાણું પાંચ હજાર પાંચ હજાર એક તુલસી ફિલ્મ પતલા હું ને હા ના પાંચ હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ સાઠ પિસ્તાલીસ ચાલીસ દસ હજાર ચાલીસ પાંચ ચાલીસ પાંચ ચાલીસ લખો.
ભાઈ થોડું થોડું રમેશભાઈ થોડા ખાતું છે, કાલ હવારે બધું બરોબર છે. હાલો હાલો, હજી છે થોડું, હજી છે થોડું થોડું હલે છે. પાંચ હજાર ને ચાલીસ કાકડિયા એક નંબર કઈ ભાઈ.
એ વિઠ્ઠલભાઈ, આ બાજુ આય બાપા.
એ છોકરા આપડે થયેલા પાંચ હજાર ને ચાલીસ.
પાંચ હજાર ને ચાલીસ રૂપિયા સુપરમાલ પ્રીમિયમ ક્વોલિટી.
એ હાલો લક્ષ્મણભાઈ ભીખુભાઈ બળધું. હાલો કેમાં જો બાપા? આજે બાપા
ઓ ભાઈ લક્ષ્મણભાઈ ભીખુભાઈ બણતું.
આ બાપા એકદમ જાય છે. હાલો,
આવ જાવ છો.
હા, તું જા તમ કરાય. અને આ વચ્ચે રાઈસ કરી વધારે રાખજો થોડું.
ઉડતાલીસ રૂપિયા સુડતાલીસ ઉડતાલીસ
રમેશભાઈ બાકા ને ભાઈ આજ કઈ કરજો મહેતા.
સુડતાલીસ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પચાસ પંદર સાઠ પંદર પંચોતેર એંસી બાણું ત્રણ અઠાણું નવ્વાણું અડતાલીસ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ મહેતા પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પચાસ પંદર સાઠ પંદર પંચોતેર એંસી બાણું ત્રણ અઠાણું નવ્વાણું ઓગણપચાસ ઓગણપચાસ
કે કોઈ કિશન ચાર હજાર નવસો.
ચાર હજાર નવસો રૂપિયા પૂરા સુપરમાલ માઇનોર નેચરલી હવા સાથે.
ચાર હજાર. હાલો અડતાલીસ હો, અડતાલીસ હો. પાંચ પંદર હજાર પંદર આઠ પંદર સિત્તેર અડતાલીસ સિત્તેર અડતાલીસ સિત્તેર હાલે હાલે એકોતેર પંચોતેર એંસી બાર નવ અઠાણું ઓગણપચાસ ઓગણપચાસ નતા એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ વીસ એકવીસ પચીસ ત્રીસ બત્રીસ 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 ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર બાર એકસાઠ ઓગણપચાસ એકસાઠ મંટુ બાય બાય એબીસી
હાલો બાપા હાલો. ભલે સારું છે.
ચાર હજાર નવસો ને બાસઠ રૂપિયા સુપરમાલ માઇનો રવા સાથે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
સુડતાલીસ પચાસ સુડતાલીસ પચાસ અડતાલીસ અડતાલીસ પાંચ પંદર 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 ચાલીસ અડતાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ કૃપા એકતાલીસ એકતાલીસ અડતાલીસ એકતાલીસ તેતાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પંચોતેર પંચોતેર એંસી બાર નવ અઠાણું નવ્વાણું ઓગણપચાસ એક વીસ
લેતા જાઓ હાલો. ઓગણપચાસ વીસ
ચાર હજાર નવસો ને વીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
પિસ્તાલીસ હો
પિસ્તાલીસ રૂપિયા મહેતાભાઈ કહી દીધું ઘણો છે હો. પિસ્તાલીસ રમેશભાઈ કહી દેવું.
રમણ કાકા તેતાલીસ હો ખરા તેતાલીસ પંદર ચાર પંદર આઠ બાર નવ અઠાણું નવ ચુમ્માલીસ બાવન પંદર ચાર પંદર પિસ્તાલીસ એ સીધે નો સડ્યા પિસ્તાલીસ હો હા પિસ્તાલીસ એક પિસ્તાલીસ પાંચ પંદર અઢાર પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ પચાસ આઠ પંદર પંચોતેર એંસી બાર નવ અઠાણું નવ્વાણું છેતાલીસ છેતાલીસ હો છેતાલીસ પાંચ પંદર પંદર પાંત્રીસ ચાલીસ છેતાલીસ ચાલીસ
પિસ્તાલીસ પિસ્તાલીસ રમેશભાઈ ને કઈ બાકી એ સનોસરા છે. હા ત્રણ ભાઈ. હવે હવે ભાઈ આગળ. હા છે કોઈ મંગળા કરો કઈ ના.
ચાર હજાર છસો ને ચાલીસ રૂપિયા મીડિયમ માલ.
અડતાલીસ આપણા અડતાલીસ પાંચ પંદર હજાર પચાસ પંદર સાઠ પંદર સિત્તેર અડતાલીસ સિત્તેર કિલા.
હાલો મહેતાભાઈ.
એકોતેર પંચોતેર એંસી બાણું સોનું અઠાણું નવ્વાણું નવ્વાણું ઓગણપચાસ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પચાસ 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 ઓગણપચાસ રમલા કાકા રહી ગયું.
ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા સુપરમાલ.
ઓગણસાઠ સાઠ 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 ઓગણપચાસ સાઠ એક સાઠ બાર બાર તેર બોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ચોરાસી બ્યાસી ઓગણપચાસ બ્યાસી. લખો એબીસી સડકો સડકો.
ચાર હજાર નવસો ને બ્યાસી રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને પાંચ હજાર ને ચાલીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. શનિવાર કરતાં બજાર આજે સાઠથી સિત્તેર રૂપિયા જેવા ઢીલા જોવા મળી રહ્યા છે.